JAY BHADERVIR OFFICIAL.
હા, શું કરવું? ઉનાળો આયો, મારે તો 2 મહિના થઈ ગયા. આમાં કરવું આ ખેતરમાં હું વાવું તાને ડાળવો પડે. મેં બાજરી નહીં વાવી, આમાં તો ગાર જ વાવવો પડશે મારે, તાને ડાળવો પડશે. બસ પેલી ઘેર કીધું છે તું થોડી આવતી હોય તો થોડું મોય આ ખાટલું બાટલું પડે છે તે વેણી લે. કશું ઢોરણું નહીં ને કઈ મોય કશું ભલી વાર જ નહીં ને. આમ ઘેર જ જવું પડશે મારે, કંટાળો આવ્યો મને તો ખરાબ બપોરવાનો તો શું કરવાનું? અને ઘેર એટલો ઢોર બધો છે એને ખબર ના પડે. બસ એ શાંતિથી બેઠો હોય તો એવાનો ધંધો બસ આખો દાડો બેસી રહેવાનો, કશું કરવાનું નહીં, ઊંઘી રહ્યો શાંતિથી. અમે ઘેર જવું એવાના તાને થોડો પાડું બરોબર. ઘણા દાડાની રીસ મારા પર તો, ઈવાના પર તો. બસ તૈન લુગડે ટેસ્ટ થઈને જ ફરું છું મોય. બસ આ ઢોરોનું સોણ કેટલું પડી રહ્યું છે. આ જો કે આના ભાઈઓને લાઈ લાઈને બેહારી મૂક્યા છે ખાટલા ટાળીને. શરમ નહીં આવતી વાનો? મફતના ખાટલા આવું છું તોડવાના, તોડું છું છે. જવા દે મને ઘરમાં, સારું ચપ્પલ લેવા લે. બસ આ ઢોરોનું સોણ પડ્યું છે, પાણી બતાવીએ એવું તો કશું આવડતું નહીં વાનું તો. બસ મોય શાંતિથી બેસી રહ્યો ઘરમાં. તો જો શું કરો છો? કચરો વાળો છો એમ કે? આ બીજું કઈ દેખાતું જ નહીં ભાઈને. આ ખેતરમાં હવારો નો પડી રહ્યો છે, ભાત લઈને ના આવે. આ મુરવાજી રહી છે. આ 4 વાગ્યા ઘડિયાળમાં, ઓમાં આ ઘડિયાળમાં જોજે કેટલા વાગ્યા છે, કેટલા વાગ્યા? એ ઢોરોમાં પાલતી નહીં, ઢોરોમાં પાલતી નહીં, ઢોરોમાં પાલતી નહીં, ઢોરોમાં પાલતી નહીં. પૂછ શું લીધું છે તું? આ ઢોર કેટલો છે એ ઈવાનો રેકોર્ડ કરવી પડે. આ પોણે ટાઈમ છે પાવું પડે. અને આ ભૂસે મન કોમ થાય, કોક ભૂસે મન કોમ થાય એમ કે છે. પેલો ધાર વાવવાનો છે, ધાર વાવવાનો છે, એટલી ખબર પડતી નહીં, એટલી ખબર પડતી નહીં. હટ જતી રહે, આ તાર જરૂર નહીં બેન, જતી રહે, વાંચી હોય જોવી જ ના તું માં. હાલ જતી રહે, તારી જરૂર નહીં. હેડ પછી આ બિસ્તરા પેરા લઈ જા, તમારે તો નહીં લાવવા મારતો પૂછો વાંચી તો કાળા બર છે કહોર કાઢવો છે. અરે હજી બોલા હમી બોલા છે. હટ સોની માની. અરે તારો બાપો હું મોટી તોપ છે, ભડાકો કરી નાખું એને. આ બેટા તારો બાપો બેહુ લાયો બેરો. હેટ હજી હજી મોય એ કશું નહીં લેવાનું મશી, એ બધું મારું લાયેલું છે. શું લાયો તો બાપના હજી? આ આલ્યો તો બે વાહણ એ ફૂટી ગયો. એ હાડો ના હમણાં પડશે હમણાં, હાલ હમણાં બકોર પડવાનું લીધું છે. હજી જાય છે કા? હેડો હજી શું કાંઈ આવ્યો છે? સોના મોના જતો રહેજો પાછો. ઓકે.
રોજ તાણ મારા તો રોજ કેટલો કંટાળો. આ 4-5 ગાયો છે એનું હાચવી શકતી નહીં. તેમાં ભાટ લઈને આ 4 વાગે હનામાં વાચોળો રોય વાચોળો ફૂલી જઈ કહું થઈ પાણી પીધામાં દમ જતો રહો ઉનાળો સાતો એને ખબર હપુસી પડી ના હોય. આમ આ કને બધાને બેહાર્યા છે હોય ચોથી આ સોના તો એ બધા હોય હોય એમ મારા ઘેર ખાટલા ગાલ્યા છે. હડો છે બધા હડો ખાટલા તોડવાના નહીં મારા ખાટલા.
પણ મગાભાઈ આવું ના કરાય, અપમાન કરાય યાર મહેમાનોનું.
અપમાન હોય અમે આખો દાડો ખેતીમાં કમાઈએ ને પકાવીએ ને તમે બધા હોય નાટક કરો છો.
તાણી તમારે ઘેર હું કોઈ કશું નહીં, કોઈ કઈ નહીં કોઈ.
અમારો ડોહી તો હોય મિસ્ત્રી એક ના લે, એમાં અમે એવું કરીએ.
એ ડોહી ટેકલા કેટલા વાગ્યા?
મગા ભાઈ ચમ બોઘા ચમ પાડો?
અરે યાર કેટલા વાગ્યા યાર?
વાગ્યા 4 વાગવા.
તને હજી યાર ખાધું નહીં મુઈ તો હું નહીં ખાધું તાર ઢોરાનું ખવડાવતી હઈ.
અને ભાભી જો
બરોબર ઠોસીને કાઢી હોળ પાડ્યા છે આ તો.
અલ્યા ભાઈ એવું કરાતું હોય?
તને યાર એને ખબર ના પડે પૂછે તારી યાર ખેતરમાં કેટલું કામ કરવાનું. અને આ જોજે આ ખાટલા લઈને તો આ બધા ઊંઘ્યા છીએ.
આ કોણ છે આ બધા?
આ હું હોય આખો દાડો મારું તેલ પડી જાય ખેતરમાં અને આયરા હોય પેલું એ કરે છે પંખાના વાયરા એસી ના વાયરા સેવા ઊંઘ્યા છે બધા ભેગા કરીને બેઠી છે.
તે વા ઊંઘી જો
ઊંઘી જાય હું ભરીએ મોય આ ભરવામાં ભરામ પટી ગયા હજી ખાવાય નહીં મર્યું.
એ તમારે કોઈ ના પાડે તું ખાવાનું.
મફતના ખાટલા તોડવા આયા છે.
અને મારી ભેહ માર મારવાની જ પાછી હડો પછી તમે હેડજો પછી હેડવાન કરો બધા.
ત્યાં કોઈ હગા છે તમારે?
આમાં મને ખબર નહીં શી ખબર એના તો ક્યાં હગા કર્યા છે એ જ ખબર નહીં ને.
તો બે હવાય હું કા લીધા છે તમે તાને?
આ મને છે ને વાત તો ભરતભાઈ આ મગાભાઈ ઘેરથી રે
એટલે તો ચપ્પલ લઈને આવ્યો છું.
તું લઈ લાકડી નું હો પડશે, તું કાઢવાનું રાખો
ને.
આ પાવડો લેવા લે મને આમ ટાળો નહીં પડે.
લે તું ના હવાડો.
અરે મગો તો દોડ્યા મગા
હેડો હડો પછી હડો પછી હડો તું હેડ.
અને આ એક પેલો પડે રહ્યો, પેલો પડે રહ્યો જોયે.
એ આ શું ઊંઘ્યો તારે? એ ઉભો થા ઉભો થા, કોઈ ઊંઘવાનું છે? ઉભો થા હડો પછી. લોકો બધા આઈફોન ને ફોન લઈને આવ્યા છો.
બૈરું ટેક નહીં લેતી એમાં બેટા.
નહીં વાત તો આમ તો પેલા ઘેરથી ખાવાની હાલ્યું કાંઈ
અરે તું મારા ઘેરથી ખાવાના આલી તારા જોવાનું.
અરે ભાઈ
હેડો પછી તું શું પડી રહ્યો છે? લે ઉભો થા ઉભો થા. પેલી મારી ભેંસ તોડી નાખશે. મારા 1 લાખ નો પીસ છે એ રોય ખબર બબર પડે ને.
આ તવાન જોઈને તો ભેંસોએ ભડકે છે.
હોભળ્યું છે?
હા
આમાં મારા હગા નહીં એના આમ શિયા હગા હગા. અરે હું હગો તો કદી જોયા નહીં.
તા ચોથા આયા છે, ચોથી આયા.
હ પછી આયા હ મને લાગે છે આમાં આ ડાળમાં કોઈ કાળું નહીં.
આ ઉતરી જ પડ્યા છે. હા એવું જ લાગે છે કે
આ શાર આનો મોય તો જોવું તો પેલો કળાઈઓ હેઠી પડી છે, મોય ગોટા ઉતારેલા, આ બધું એને ખવડાવ રહી છે. અને હું ખેતરમાં હવારનું મારું તેલ પડી ગયું છે. તું જોજે પેલા ખેતરમાં ગાર વાબો છે તે હવારનું.
તું કાઢી મેલ્યો છે ભાભીને ત્યાં તું હું ખે અમ?
અરે આ મારા ખાવાની આ મરી આ નહીં ખાતો તો કોઈ પેલું નહીં થયું. આમ જાતે રોટલો કરીને ગયો પણ એને લાવવાનું શોર્ટ નામ લેવું નહીં મારે.
હા હું કરતો હતો કોઈ
મોય આમાં કચરો વાળે છે. આમાં ઢોર આટલો રાખ્યો છે એવાને જોવા ખાવા પીવા ના જોવા.
જોવો તો ખાવા પીવા હમનું જોવા આપણા જોવા છે એવું યુવાને જોવો.
આ તો જોઈએ તારા જચે જો સોન સોન ભર્યું છે હોય.
જોવો તો કે કોયલો આગો નહીં કર્યો છે.
આ મારા હેતર પડી રહ્યું છે, આ ગવા વાળું હજી હુશેર પડી રહ્યું છે.
ના ના, આ માવઠા જેવું કરે છે તે લઈ લે હવે વેળા છે તું
તું વાપરજે, થોડી એક મને મદદ કરાવજે.
ને હજે કરાવું હું તો
પેલું ટોકર લેતા આવજે, હું પોયલા થોડા ભર લઉં છે, પેલું એટલા નખાવજે. વાપરું છે
હું ભર્યા પણ તું નાખ્યા.
હાર તે હું તું નાખ્યા રહે, હું લેતા આવું ટોકર તાણ, તું ભર તાણ.
લે
આમ એને તો કાઢી તો કાળા વળજે કહોર, એને લાવવાની શોટ નહીં. જો જો આમાં આખો દાડો ખેતરમાં કંટાળીને આવું છું અને આખરે આ મારા ઘરનું કરવું પડે કોમ.
લે હેડ ભરી આપું તને. ના ના યાર, કરવું પડે, ઘરનું એ કરવું પડે, બધું કરવું પડે.
આમ એને એટલી ખબર ના પડે રે ભાઈ,
લે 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 ઉપાડ.
ના પડે થોડી તો ખબર પડાવવી પડે ભાઈ. બહેનારા અવતારો થોડી ખબર પાડવી પડે એને.
ના ના, બધું કરવું પડે યાર.
તાના કેટલા તોલે મન થાય છે એને ના ખબર પડે?
હા, ઓને ખબર પડે કાઢ્યો છે તે તો ઉપાડે.
મને તો કોઈ ખબર પડે નહીં ભાઈ. ભરત જો જિંદગીથી કમાતા આયા છીએ, જિંદગીથી કમાવાનું જ છે કે એકલા હતા તોય કરતા.
ઓવે
એ હમણાં લાયા શું વધારે વર્ષો છે
લે બીજું ભરી આપું?
ભરેલ ગયા તો કરી દીધા, મારે કામ તો કરવું પડશે તાણું.
ના ના, ભરવું તો પડે.
જો છે તે અમે કરશી એના બાપના, એના બાપાને ખબર પડશે કે અરે પણ હગું હોય તો યાર લિમિટનું હગું હોય.
હા,
અમે 24 કલાક ઘેર આવીને બેરે થોડું ચાલે.
પણ આ તો આ ચોથા ભેગા કર્યા હતા આટલા બધા.
આ હું ઓળખતો નહીં, મારી જિંદગીમાં હું જોયા નહીં, મારા હાળા હું ના ઓળખું યાર.
લે આ ભરી લે, અમુક ખબર પડે તો ઓની.
તાણ વાત કરું છું. અરે ખબર તો પડી જ છે યાર મન તો
ના ના, ભાભી હતો તે સારું હતું એમ કયો
બરોબર. તને બહેરું નહીં એટલે તને હજી ખબર નહીં. લેટ બસ ચાલશે.
કે જોયું જ નહીં ને. મને તો હજી આ એવા ને એવા લઈને ફરો છો. આ કરાવો પેલું કરાવો.
મારા મારા આ ડખા જોયા કે એવા ડખા તો પહેણવામાં કોઈ મજા નહીં.
જોયા જોયા જોયા. ના ના, પણ હવે ગોળે ચડીને બેહ્યા છો એટલે
ગોળે સળ્યા તો આકડે ભોજ બેહેલા છીએ, ગોળે સળેલા શું નકોમાં છીએ ને ખોટો ખર્ચો મારે તો માથા પડ્યો છે ને તો.
લે હડ, હું જઉં પેલો હેતરમાં ફુવારા ચાલુ છે પાછા.
ઓવે તું એ જાય ને, હું મારા થોડું ઓળ કરવું તો કરું અમુક બધા આવીને પાણી પાવું છું હાસિક નું વધનાર.
સારું લે. એ હા હા.
ઓકે હા તાન શાંતિ જા, જવા લે તો જઈ ભાઈ, અમુ ચિંતા નહીં, અમુ શાંતિ છી ખેતરનું કામ કરે જવું છે બે ટાઈમ. અને આ હુશેર પડી જાય થોડું ભરાઈ લઉં, ટ્રેક્ટર બોલાવીને બોરા બોરા ભરાઈ લઉં. એરંડો ને થોડો હળો બાકી છે, આમ બધું શાંતિ કામ કરું.
હા, હવે ધરો એ હેતરમાં હમાતા આખા મફળીમાં બધી ધરો થઈ જઈ છે, અળી અળીને થાશું. હું કરું? પણ ધરો તો થા થા કરે છે. હમણાં મજૂરી મળતો નહીં, શું કરવાનું? એકલા સૂંટ સૂંટ કરવી પડે છે. અને મારે તો ભાઈ ડોહી બીમાર, એટલે એકલાને જ આવવું પડે છે. એને દવાઓ કરે કરીને થાશું, શું કરવાનું? હાલ તો તને એકલા નેદવું પડે, મજૂરે હાલ ખરા તાકડા ઉનાળાનો એનો મળે ના મળે પૈસા, શું કરવાનું કે? નેદવું તો પડશે. આ મફળીઓ બધી સૂંટવી જ પડે. હું હવે કોણ રોતું રોતું આવે?
આ કોની બાયડી છે? પેલા કોંજાન છોકરાની બાયડી જ નહીં? આ ઓય આવે છે ને આ તો. અરે અરે સોળી, અરે તું શેમ રોજી રોજી આવું છે બેટા?
બધા સમયે મારી મારો તો
હું કીધું
આ સમયે મારી છે.
ઠોક્યો હું શેમ મારી છે?
બધું ખોસા કાઢે તો કશું કામ કરશે નહીં એવું કહીશ.
તે હમણાં જ હાલત ફોન આવ્યો તો હમણાં જ જમાઈનો.
તે હું તો ઘરનું કામ કરું છું, ખેતરનું કામ કરું છું.
તે જમાઈનો ફોન આવ્યો તો તેમ કહેતા હતા કે ભાતે લે નિહાઈ 4 વાગ્યા ને એવું બધા વાતો કરતા જ મને તો મોબાઈલમાં.
તે ઘરનું કેટલું કામ બધું કામ બહાર તો બહાર લઈને જાઉં કા?
તે તને વધારે મારી જ નહીં કે?
અરે મારી છે, કેળામાં કેળામાં મારી છે હું.
અને કોક શું કર્યું છે?
આ કેળામાં ગલટા મેલ્યા છે અને તું પણ હું તો હવે જવાની જ નહીં હવે.
એવું કર્યું છે? અને કઈ કોક 4-5 માણસો બોલાય અને રોધી રોધીને ખવડાવે છે એમ કહેતા હોય તો.
એ તો છૂટા મુખ કોને રોટલી ખવડાવી તો બે હાથે તો મારા ભાઈ હતા.
આપણે કોઈ તાર તો ભય નહીં હોય તો.
તો એ ભાઈ કરેલા છે એવાને તો
ચોથી છે ગોમના છે?
આપણે ગામના જ છે.
આપણા ગોમના કોના છોકરો?
એ બાપા નામ તો મને યાદ કે હું એમ ભાઈ કરેલા છે એટલે બે હાથે રહ્યા.
હું ના ઓળખું, આવડો ડોહો છું ને. કોક છોકરાનું નામ તો હ કે? હા, લાલ.
પેલા લાલપાના.
ઓ લાલ લાલ પેલા બેરીઓ ને લગભગ બેરીઓ ને હતા.
ઓવા. ઓવા એ રહ્યા હતા.
તે બેરીઓ ને બેઠા એમાં તને શા મારી હોય?
એક તો જો જો ને બિહાર બિહાર કરે છે ને એવું કહેતા નહીં તારે.
એવું કર્યું? શોર્ટ જવું નહીં તું હોય મફળે ને થાય, મારે તકલીફ જ હતી. તું મફળે ને થાય.
હું તો હવે જવાની નહીં પાછી હપુની.
અરે શોર્ટ જવું નહીં, હું જોઉં છું કે જમાઈ શેવો લેવા આવે, સોતરા પાળી નાખું મફળે મન મફળ્યો.
આમાં લેવા તો હું જવાની નહીં.
અરે નહીં મોકલવી તું મફળે ને જ, મારે કાઢું કોમ હતું એકલો નેજી નેજી છાપા કેડ્યો રહી જઈશ ને જ બરોબર.
હું તો ખોતરાવું છું. એ પેલા તો આવો તો તે તો ખોટા હશે, મને તો લેબડે બનતો.
ઓ બરોબર ખોતર. ના ના જમાઈ આવે, જમાઈને ધરોમ ગાલું તું એ ખોતર બરોબર ખોતર, એટલે મારે કોમ થઈ જાય કે બરોબર.
હવે કેટલું ખાલું થઈ ગયું સમજે નહીં કહો.
અચ્છા મારે તો
હવે એવું છે કે હું ઘરમાં કોમ કરતી હતી.
અ ઓવ
બધા બે હતા બાદ એ હેતરમાં યા ખખા તડકે બપોરે તો તો ટિફિન લઈને આવતી નહીં, કશું કામે કરતી નહીં, કાલે પોણી પાછી નહીં.
અ આમ કોક તો આ ઢોર વધારે છે પાછો
તો ખાયો છે મારો તો.
તો સાર લેવા કોણ જતા?
ચાલે તો હું તો સમય રે આખા ખેતરમાં કામ કરી દઈશ.
એવું છે એમ?
તારે
બરોબર.
હવે તો એ તો ખોટા કાઢ વરસ રહ્યો તારું.
ખોસા કાઢ પણ જમાઈ તો આમ તો હારો જ બાજો છે તને આજે મારી મારા વાળું કોક વિચારવું જ પડે એમ જમાઈ પાસે મુજી આવું.
અરે જીયા તો હું તો ખાવા જવાની નહીં હવે.
પણ હાલ તો નહીં જવું, હાલ તો મફળી નેતવા લેખી હાલ જે તો શું વેત પડે રેખી 4-5 દાડા તું એ જમાઈને ખબર પડે.
હું તો મહિનો છે જવાની નહીં.
અરે મહિનો રે છે બીજું.
એને ખબર પડે કે ના મારે ના મારે બધું કામ કરવું પડે આમાં.
હો હો રે તો એને રેવા લે, આપણો તું હોય રે.
આમાં તો હવે જવાની જ નહીં.
મહિનો રે, મહિનાનું 2 મહિના રે, શું એવું છે? પણ મફળી બે દી જ નાખીએ.
આમાં ના બધું મફળે છે ને તે આપણે બે.
ઓહો, પાછું મફળી ને જ નાખીએ કે
ઓવાના ખાડામાં કેટલું થઈ ગયું છે?
કે હું કરું બેટા એકલો? તારી માએ બીમાર છે, ઘેર તો જઈ જ નહીં, હું ડાયરેક્ટ કોહળો જ આવી હું.
કોના ખેતરમાં જાય કે તો સહી જ નહીં.
એવું છે એમ?
મામાને હું છું છે?
તારી માં તો ખાટલામાં પડી છે.
તે પેલો ફોન ના કરાય મને.
હું ફોન કરું તારે? હું કહું કોમ ધંધો હોય છે જે.
એ તો કોઈ કોઈ લેતું નહીં, મને આવો અને એમાં ફોન જ ના કર્યો.
હું કહું તને છોડીને વધારે કોમ હોય છે એટલે હું કરું ફોન? હું કહું તને લેન દવાખાને આવું હ, હમણાં હોજે દવાખાને લઈને જઈએ ને પછી હોજ પાછી લાવી, ગાડી સ્પેશિયલ કરવી પડે છે તાર મા માટે તો.
તો માજી તો હું પૈસા લઈને આવો.
તોય જમાઈ કંજૂસ હ, ચોય પૈસા હાલતો હ.
હું મારા દાદા બસ મારો ના પૈસા લઈને આવ્યો તો મારે દવા કરાવવા.
વેસાતા હ દાગીના
તો મારે દવા કરાવી પડે તારે.
કરાવજો અમે એને ભગવાન લઈ એટલું હાસું. આ હો ભાઈ, તું તાન ઘેર હેડ, હું આવું છું.
હા. આનામાં કે તાન.
હાર તું જા હેડ, તાર મમ્મી માને પાછી આમ નવરાવજો હો. હું કીધું હું આવું છું એટલી કરતો હો ને.
એ હા.
હાર હું આ બે ઓળીઓ નેતા આવું બરોબર. ઓવે ખાવાર એટલો આગળ થઈ અને મારી માની છોકરા હેન બે ઓળીઓ હું નેદી તો નાખું જ છું. અને મારા સોળીએ રિહાઈ નાઈ શું કરવાનું? જમઈએ એવો છે ને જબરજસ્ત, ઓમ તો સારો છે પણ હવાને કોક થોડો લખણ એવો ઠોક્યો તો હો, શું કરવાનું? સોળીએ રિહાઈ નાઈ હો આઈ હે ને મને તો નેદાવા થાય હાલ એકલો, આમ ઉંમર પોકી છે, શું કરું? આમ નેદાવું. અને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો, અને આગળ શેર કરજો બરોબર. મારે તો મફળીઓ નેદાવા આવી છે અને જમાઈ એકલા છે જે કોમ કોમ કરે છે એવા પાસે ઈવોને બિરિંગો સચી રહેલી છે અમુક, એટલે કોમ કરે છે. જય ભાડેરવીર.
JAY BHADERVIR OFFICIAL.